Radhe Radhe friends, good morning. કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ તમારા આશીર્વાદથી એકદમ મજામાં છું.
ફ્રેન્ડ્સ, આજે હું સવારે થોડી મોડી ઉઠી છું અને ઉઠીને તરત ચાનો કપ લઈ અને હું અગાસી આવી ગઈ છું, કારણ કે મને અગાસી બહુ ગમે છે. એકદમ શાંત વાતાવરણ, ઠંડુ વાતાવરણ હોય છે અને મજા આવે છે બસ મને.
પંખીઓનો અવાજ આવે છે ને મિત્રો, તમને સાંભળતા હશો. મને આ અવાજ બહુ ગમે છે, એવું લાગે કે હું કુદરતના સાનિધ્યમાં છું.
સલોનમાં 2 દિવસથી ઓર્ડર હતો, તો સતત 2 દિવસથી અમે કામમાં હતા અને ઉજાગરો તથા થાક પણ હતો. તો કાલે સાંજે અમે આવ્યા ઘરે અને ખૂબ થાકી ગયા હતા. તો એવું હતું, બસ વિચાર્યું હતું એવું કે આજે સવારે મોડે સુધી સૂવું છે તો થાક પણ ઉતરી જાય અને ફ્રેશ થઈ જાઉં. તો ઉઠીને પછી બસ જો અગાસીમાં આવી અને પછી થોડું એવું થયું કે થોડી વાર બસ આમ એકાંતમાં રહેવું છે તો મજા આવી જાય. ફ્રેન્ડ્સ, મને એવું લાગે છે કે ગોપી બોલાવે છે તો હું જાઉં છું નીચે હવે અને ફરી પાછા થોડી વાર પછી મળીએ. તો મારી સાથે તમે વિડીયોમાં જોડાઈ રહેજો અને મળીએ થોડી વાર પછી.
ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સવારના 11 અને રસોઈ પણ ચાલુ છે. અને આજે મારી મોર્નિંગ બહુ મોડી પડી હતી, કારણ કે હું 2 દિવસથી સતત ઓર્ડરમાં હતી, તો મારો વિડીયો પણ બન્યો નથી, એટલે સોરી એના માટે. અને આજે પણ મારે થોડુંક લેટ થઈ ગયું છે, કારણ કે ઉઠાયું હતું મોડું, બહુ થાકી ગઈ હતી એટલે સૂઈ ગઈ હતી. એટલે આજે થોડુંક સાથે સાથે બધું લેટ થઈ જાય છે. જેમ મેં ઉઠવાનું જો લેટ થઈ ગયું તો કામ પણ લેટ થઈ જાય છે. તો હવે અત્યારે હજી 11 વાગ્યા છે, રસોઈ ચાલુ છે અને મારે ગોપીને આજે લાસ્ટ પેપર છે સંસ્કૃતનું, તો એને સ્કૂલે જવું હોય એટલે થોડીક રસોઈ પણ મારે સાથે સાથે કરતી જવી પડે. અત્યારે થોડોક એવો ટાઈમ હતો તો વિચાર્યું કે ચાલો આપણી યુટ્યુબ ફેમિલીને સાથે થોડીક વાતો કરી લઈએ, કારણ કે મારે કન્ટિન્યુ પછી ઓર્ડર ચાલુ થાય છે તો હું જરા પણ ફ્રી નહીં થાઉં તો તમારા વ્લોગમાં પણ થોડીક તકલીફ રહેશે, મુશ્કેલી પડશે મને, પણ પૂરેપૂરી ટ્રાય કરીશ કે હું વ્લોગ બનાવી શકું.
તો ફ્રેન્ડ્સ, ચાલો હું રસોઈ બનાવી લઉં, કારણ કે ગોપીને માણસ જમીને સ્કૂલે જવું છે ને સ્કૂલનો ટાઈમ થતો આવે છે, તો પછી આપણે પાછા મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારના વાગ્યા છે 3:30 અને હું છું અત્યારે મારા સલોનમાં અને મારા સ્ટુડન્ટ છે એને આજે મેનિક્યોર પેડિક્યોર શીખવાડું છું. શીખવાનું છે મેનિક્યોર પેડિક્યોર. જો એમને અત્યારે હું મારામાં જ મેનિક્યોર પેડિક્યોર શીખવાડું છું ને અત્યારે કરવાનું છે પેડિક્યોર, તો એના માટે ગરમ પાણીમાં અમે પગ ડુબાડી રાખ્યા છે અને હવે એમને શીખવાડીશું. દીદી મારી પાસે પાર્લરનો ફૂલ કોર્સ શીખવા આવે છે અને એમને ગમે છે પણ ખરા, એમને સમજણ સારી પડે છે અને એમને મજા આવે છે શીખવાની અહીં આગળ.
બહુ સરસ શીખવાડે છે દીદી, બધું વ્યવસ્થિત સમજાઈ જાય એવું શીખવાડવાની મેથડ ઇઝી સરસ છે.
Thank you. એટલે સાંભળ્યું ને તમે ફ્રેન્ડ્સ, એમને બહુ સારી રીતે સમજાય છે. હું જે પણ એને મેથડ સારી રીતે સમજાવું છું એ એને બહુ સરસ રીતે સમજાય છે. તો ફ્રેન્ડ્સ, ચાલો હું એમને શીખવાડું છું અત્યારે અને પછી આપણે પાછા મળીએ. તો ફ્રેન્ડ્સ, હું અત્યારે મેનિક્યોર પેડિક્યોર હું દીદીને શીખવાડું છું, ત્યાર પછી આપણે પાછા મળીએ. ત્યાં સુધી વિડીયોમાં જોડાઈ રહેજો. પછી હું તમને બતાવીશ કે દીદીએ આજે મેનિક્યોર પેડિક્યોર કર્યું છે તેનું રિઝલ્ટ કેવું છે.
લગ્ન છે ને, તો વાનો વણવા હાટું કાલ.
હા, જો તમે જે પ્રેશર પોઈન્ટ ઓલા મસાજના સ્ટેપ કીધા ને મેં તમને શીખવાડ્યા ને, આટલું વજન દેવાનું છે. એમાં કેટલું વજન આવે છે? આવે છે ફૂલ વજન. આટલો વજન આપવાનો. વજન હશે ને તો જ સારું થશે અને રિઝલ્ટ મળશે અને જે ક્લાયન્ટને છે ને એને મજા આવે. બરાબર? જો આ રીતનું વજન દેવાનું આટલો અને પ્રેશર પોઈન્ટ આટલું બધું દેવાનું, પ્રેશર આટલું વજન દેવાનું, બરાબર? તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આજે મારા સ્ટુડન્ટનું વર્ક. એણે આજે મારા ઉપર જ મેનિક્યોર પેડિક્યોર કર્યું છે અને ઓલ ઓવર એમનું વર્ક સારું છે. ધીમે ધીમે સમજતા જાય, જેમ શીખવાડતી જાઉં છું એમ કરતા જાય છે વર્ક. આજે એમનું મેનિક્યોર પેડિક્યોરનું વર્ક હતું, પણ એમને ઓલ ઓવર વર્ક સારું કર્યું છે. સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના 7:30 અને રસોઈની થઈ ગઈ છે તૈયારી. બની રહી છે પાણીપુરી. તો આવજો પાણીપુરી ખાવા. તો ચાલો મળીએ પાણીપુરી સાથે.
સો ફ્રેન્ડ્સ, થઈ રહી છે પાણીપુરીની તૈયારી. પૂરી રેડી છે અને પાણીપુરીનું પાણી બનીને તૈયાર છે. અને ફ્રેન્ડ્સ, તૈયાર થઈ રહ્યો છે પૂરીમાં ભરવા માટેનો ચણા બટેકાનો મસાલો. ફ્રેન્ડ્સ, પાણીપુરીનું પાણી બનાવ્યું છે ને એટલું ટેસ્ટી છે, એટલું મસ્ત સ્વાદિષ્ટ છે કે બસ એનો સ્વાદ જીભમાં રહી જાય. ફ્રેન્ડ્સ, હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ બટનને પણ પ્રેસ કરી લો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત મળી જાય. હું એવી અપેક્ષા રાખું છું કે મારો યુટ્યુબનો પરિવાર ખૂબ મોટો અને ખૂબ વિશાળ બને. સો ફ્રેન્ડ્સ, અમારી સાથે કાયમી માટે જોડાયેલા રહેજો અને સાથ અને સપોર્ટ કરતા રહેજો. તો ફ્રેન્ડ્સ, મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.